ઓલપાડ ટાઉનના ખોરખુદાવાડ વિસ્તારની મસ્જિદ પાછળ પરા મહોલ્લાના અંજર અલી હૈદર અલી મલેકની ગત 25 જાન્યુઆરીના રોજ મળસ્કે ચાર શખ્સો ચાકુ અને તલવારના 28 જેટલા ઘા મારી ક્રૂરતાપૂર્વક રહેસી ફરાર થઈ ગયા હતા. ઓલપાડ પોલીસે આ મામલે ગુનો નોંધ્યો હતો. ચકચારી આ પ્રકરણમાં surat ગ્રામ્ય એલસીબી સાથે surat ક્રાઇમ બ્રાન્ચ પણ મદદમાં જોડાઈ હતી. પોલીસે સંયુક્ત ઓપરેશન ધરી મહારાષ્ટ્રના ભુસાવળથી રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે, સાહિલ પટેલ, પંકજ ઉર્ફે પકિયા ઉપરાંત એક સગીર આરોપીની ધરપકડ કરી છે. પોલીસની તપાસમાં બહાર આવેલી વિગતો પ્રમાણે ઉધનાનો રાકેશ ઉર્ફે બાલા આ હત્યાનો માસ્ટર માઇન્ડ હતો. ઉધનામાં રીઢા ગુનેગાર તરીકે પંકાયેલા રાકેશ થોડાક મહિના પહેલા ઉધનામાં માથાકૂટ થતાં સુરતથી ઓલપાડ રહેવા જતો રહ્યો હતો. હત્યા બાદ મોપેડ પર ભાગી રહેલા આ ચારેયના સીસીટીવી પણ પોલીસને મળી આવ્યા હોવાથી હત્યામાં તેમની સામેલગીરી સ્પષ્ટ થઈ ચૂકી હતી. આ જમીન દલાલની હત્યા કરવા પાછળનું કારણ જાણવા પોલીસે કવાયત હાથ ધરી છે.
ગત 25 જાન્યુઆરીના રોજ ઓલપાડના પરા મહોલ્લામાં એક અંજર અલી હૈદર અલી મલેક, ઉંમર વર્ષ 30ની ચાર અજાણ્યા ઈસમોએ રાત્રે વહેલી સવારે 3થી 3:30ના અરસામાં જે નિર્મમ હત્યા કરી હતી, એના અનુસંધાને ઓલપાડ પોલીસ સ્ટેશનમાં આઈપીસી 302, 34, 114 અને આર્મ્સ એક્ટની કલમ 25 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાની ગંભીરતાને સમજી ટેકનિકલ, નોન ટેકનિકલ તમામ પ્રયત્નો surat રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવેલ અને એમાં અમુક લીડને આધારે surat સિટીમાં પણ આરોપી હોવાની જે માહિતી હતી, તેથી surat શહેર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરતા એ જ દિવસથી surat શહેર crime branch, Surat rural crime branch, Surat rural special operation ગ્રુપની 6થી વધુ ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે અને આરોપીઓને પકડવા માટે સતત કાર્યરત હતી. એમાં ટેકનિકલ વિષય અને નોન ટેકનિકલ બંનેને આધારે તથા મરણ જનારની વ્યવસાયિક અને પારિવારિક માહિતી તમામ એકઠી કરતા surat શહેર અને surat રૂરલની ટીમોએ આ ગુનામાં સંડોવાયેલ આરોપી રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે તથા પંકજ ઉર્ફે પંક્યો મહેન્દ્ર સેંડાણે, આ બંનેની ભૂસાવળ મહારાષ્ટ્રથી ધરપકડ કરેલ છે તથા અન્ય બે ઈસમો સાહિલ જીતેશ મગનભાઈ પટેલ તથા એક બાળ કિશોરની પલસાણા નજીકથી surat એલસીબી અને surat ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરેલી છે. અને આ ગુનામાં જે મૂળ ષડયંત્ર કરનાર છે, આ ચારે ચાર જણાને અંઝર અલીને મારવા માટેનું જેણે કામ સોંપેલ હતું એ વ્યક્તિ ઇસ્માઇલ અહેમદ શેખ સુરતના રાંદેરના રહેવાસી છે. એણે આ ચાર વ્યક્તિને અંઝર અલીને પૈસા આપી અને મારવાનું કહેલ હતું. આ આરોપી ઇસ્માઇલ અહેમદ શેખ હજી ફરાર છે.
આ જે વોન્ટેડ આરોપી સિવાયના જે ચાર તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. રાકેશ ઉર્ફે બાળા ઉર્ફે બાલા એકનાથ મોહિતેને આ ઇસ્માઇલ શેખે આ કામ કરવા માટે સોંપેલ હતું. આ તમામ આરોપીઓનું જો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો પંકજ સેંડાણે હજી ડિંડોલી અને ઉધનાના બે ગુનામાં વોન્ટેડ છે તથા રાકેશ ઉર્ફે બાલાની વિરુદ્ધમાં 6 જેટલા ગુના મારામારી અને રાયોટિંગના દાખલ થયેલ છે. પંકજ સેંડાણે વિરુદ્ધમાં 6 ગુના દાખલ થયેલ છે. સાહિલ પટેલ વિરુદ્ધમાં 2 ગુના દાખલ થયેલ છે અને એક આ બાળ કિશોરને પોતાનું શેલ્ટર માટે, આશ્રય માટે આ આરોપીઓ લઈ આવેલ હતા. પોલીસે આ ગુનામાં એક મોપેડ, 4 મોબાઈલ અને રોકડા મળી કુલ 70,460નો મુદ્દામાલ પણ કબજે કરેલ છે. આ ગુનાને અંજામ આપવાનો હેતુ જ્યાં સુધી લાગે વળગે છે તો ઇસ્માઇલ શેખ અને અંઝર અલી બંને સાથે જ જમીનના ધંધામાં કામ કરતા હતા અને પોલીસને મળેલ માહિતી પ્રમાણે એકાદ જમીનમાં બંને ભાગીદાર પણ હતા. સ્પેસિફિક ડિટેલ્સ અત્યારે એટલો વિષય ક્લિયર થયેલ છે કે બંને વચ્ચે આ જમીન અથવા પૈસાની લેતી દેતી બાબત તે જે ઝઘડો હતો એમાં આ વિષય ઊભો થયેલ છે અને આ મરણ જનાર અંજર અલીની ઇસ્માઇલ અહેમદ શેખે આ આરોપીઓ મારફતે હત્યા કરાવેલી છે. સ્પેસિફિક ડિટેલ જ્યારે ઇસ્માઇલ અહેમદ શેખ પકડાશે ત્યારે જ ખબર પડશે, પણ આ ધંધાકીય લેવડ દેવડનો જ વિષય છે એ સ્પષ્ટ અત્યારે થાય છે. આગળની તપાસ ચાલી રહી છે. તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ ઇસ્માઇલ શેખની પણ વહેલી તકે ધરપકડ કરવામાં આવે એ માટે તમામ ટીમો કાર્યરત છે.
સાહેબ, આ ઇસ્માઇલને કેટલા રૂપિયાની સોપારી આપેલી બાલાને?
ચોક્કસ સ્પષ્ટ અત્યારે પોલીસ કરી રહી છે. તમામ આરોપીને 2-3 2-3 લાખ આપવાની વાત થયેલી હતી. સ્પેસિફિક ડિટેલ બંનેનું જ્યારે ઇસ્માઇલ અને બાલાનું આપણે બંનેનું ઇન્ટ્રોગેશન કરીશું ત્યારે ખબર પડશે.